અમને ભરો હો એક નો હોય બાકી અમને ભરો હશે કે આમાં ક્યાંક બેઠો હોય સો અને અમે આ એને જ સંભળાવી છો તમને કઈ સંભળાવતા નથી આ અમે તો એમ કે કે અમે આખી રાત રાડું સાંભળે રાડું પડે એકાદ અમારી રાડ સાંભળજે બાકી અમારે તમને કઈ વેરાગ નથી લગાડવાનો આ તો ગંગા હાલી જાય પીવો નો પીવો તમારી મોજ બાકી અમારે કોઈની પાસેથી કઈ લેવું નથી પણ સંતો કહે છે એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્ય આદ કાંઈ કરી લેજો બાકી માણાનો ફેરો ફગટ નો વયો જાય એક લખી લેજો નકર જો કે આ બધો ડાયરો તો જાણે તો છે ને આયા હું ઘણીવાર બધા પ્રોગ્રામ કર્યા છે ને માં પાછો થાનનો ખટારો મે 20 વરસ આયકો એટલે અનુભવ બધા કર્યા છે થિયા છે ઝઘડા કર્યા છે માર્યા છે ને માર ખાધો છે બધું કરી લીધું છે અને ભજન બાપુ ચારે હું જે ખબર છે કોઈ આપણો ધણી ન થાય ને પછી ભજન સુધે આ પૈસાના તમને ભલે ભજન ઉપર ગમે એટલો પ્રેમ હોય પણ આ પૈસા નો બાપુ ફુગાવો એટલો છે ને તમે ભજન નહી કરી શકો અને મને ખબર છે આ પૈસા અને ખૂટવાના નથી પૈસા ખૂટરે જ ભજન સુધે પૈસા તો ખૂટવાના નથી કારણ કે માંગ જ એવી છે રાત નથી હળિયત એવા સીડ્યા છે આમ રોજ ઢડી આવે રોજ ઢડીયા એમ કે કાઈ લાઇટલા હતા ને દાદા એટલા વધ્યા કાઈ લાઇટલા હતા નાજા એટલા વધ્યા ઓલો ઉપર બેઠો બેઠો ગણે છે તારા સુવાસા કાલે એટલા હતા ને એટલા ઘેટ્યા એટલા હતા ને એટલા ઘેટ્યા હિસાબ રાખવાનો છે પૈસા નો જ રાખે છે ને કે વાતમાં કાઈ છે નહી હળવા ફૂલ થઈ જવાની મજા છે માણસ જન્મે ને બે અઢી કિલોનો હોય વર્ષ જીવે ને પછી મરી જાય ને શમશાન હળગાવી દે ને પછી રીખ્યા ભેળી કરીને જોખો બે અઢી કિલો થાય થાય એટલો વાંકો લો પીવે વાતમાં કઈ લાંબુ છે નહીં લાવવાય નથી ને કઈ લઈએ તમને એક જ વાત કરું ચોરાશી લાખ યોની છે એવું મહાપુરુષો છે ને ચોરાશી લાખ જીવ છે આપણે ગણવા નથી પણ મારો કહેવાનો મતલબ એ છે કે રૂપિયા હાટું માયા હાટુ બથોડા ભરતો હોય માણા એક જ કોઈ કુતરા કાગડા ભૂંડા ઘોડા ગધાડા કોઈ પૈસા હાટુ મથે અને કોઈ જીવ ભીખો રહેતો હોય તો ગયો અને માણા નું ફરાતું હોય તો ગયો આ કુતરા બજારમાં માં ઉતાવે ને હું તો આમ ચારેક નીકળું ને કુતરા ઉતાવે ને તો મને ચારેક એના આમું જોઉં તો મને મારા દીકરા વાળું પાણી કરીને હુતા ને ઘસઘસા આમને કાય ઉપાધી છે ધાબુ ભરવું છે ને છોકરો પણ આવો છે ને ચૂંટણી લડવી છે ને કાય કઈ લોહી ઉકાળા છે આપણા જેવું છે ને એનું જીવન તો એનું એવું જ છે ને ખોરાક જોવે છે પાણી જોવે છે હવા જોવે છે આપણી જેમ બચા પેદા કરે છે સંડાસ પાણી આ તે તમારા મારા જે જીવન ને આરે જે જરૂરી છે એ બધું એને છે પણ બાપુ કોઈ જીવ જો ભૂખ્યો રહેતો હોય તો મને બતાવો કીડીને કણ હાથીને મને હજાર હાથ વાળો દે છે ને આપણને ભરોહો નથી કે તમારો ને મારો બાપુ માના ઉદરમાં અજી જન્મ નો થયો હોય ને જન્મ થયા પહેલા બાપુ બધી એ ભગવાન વ્યવસ્થા કરીને બેઠો હોય એ દૂધની વ્યવસ્થા હોય તમારી પથારીની વ્યવસ્થા હોય તમારું લાલન પાલન કરવા વાળી હોય નવરાવા ધોરાવાળી હોય અને ગમે એટલું જીવો ને પછી મરી જાવ ને લાકડાઈ તૈયાર હોય ને ઉપાડનારા તૈયાર હોય ને દિવાળી મૂકનારા તૈયાર હોય ને ઘોકા મારનારા તૈયાર હોય હવે પેલું ને છેલ્લું બે તૈયાર છે તો વેટલું નહીં તૈયાર કરી નાખ્યું હોય પણ વચ્ચે થોડુંક શું થોડીક થોડાક મોટા થાય ને થોડીક બુથી આવે ને એટલે બુથી ના ગાળિયા થયા હું આમ કઈ નાખું હું આમ કઈ નાખું આમ કઈ નાખું એટલે પણ કઈ નો બને ઘણા એને કહેતા અમારે કોઈની જરૂર નથી એટલે આ દુનિયામાં આવવા હાટુ બે વ્યક્તિની જરૂર પડે અને આ દુનિયા છોડીને જાવ છોડી ચાર વ્યક્તિની જરૂર પડે આવીએ નથી આવી જઈએ નથી શું મારે જરૂર નથી જરૂર નથી સોટ્યા છો અરે અવતાર મળ્યો છે રામ અને મને તો એમ થાય સતયુગના દ્વા પર ને પેતા ને બધું જ આવા દિવસ બધા કે અત્યારે શું ઘટે છે શું અત્યારે ઘટે છે હું એ મને કયો તો હે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાંચું થાય હિલોળા કરે એવું નથી પતોય રોવે છે જા જા અહીંયા બધા રોવે છે આપણે એમ ખરા આમને જોવે છે શું એ નથી ખબર પડતી એક પાસે જાઓ તો કે ધાબુ ભરું હે છૂટા નથી ને બીજા પાસે જાઓ કે ડોબુ વિયાણું દોવા નથી દેતું બીજા પાસે જાઓ કે છોકરાને બહુ તેડી ગયા વેવો મોકલતા નથી બીજા પાસે જાઓ તો કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જામીન જડતા નથી આપણે આપણે ક્યાં રોવું આખી દુનિયા રોવે છે

આ શેલી ખડી સુધારવા બાકી વેરાગ બેરાક કઈ નથી ફાટી ગયો ઓલે ભાઠા પડેલા કોક ને ફાળવીને આપણે એમ દાય આવો વારો ન આવે તે હાટુ આ માડવા નાખે હા બધું વિચારવા જેવું છે બાકી ઠેક હુદી બાપુ એક રંગા ના ઉજળા જેના હાડમાં હલકી ન હોય વાત એને દુનિયા માને સમય આવે ને વળી જવાય આ વળી નથી અકતા ને ત્યાં ખાડમાં જઈને પડે અમે પુરા ને અમે અત્યારે જ ગાડીમાં બેઠા બેઠા વાત કરતા હતા મેં કીધું આ આમણા કઈ બોલું ચેક ઇન બેક ઇન કે કઈ હું બધું ઢીબી નહી હું બધા કે ખાડા બુરવા મિડ્યાન વાહન લઈ જાન આમ કર્યું તેમ કર્યું પણ મેં કીધું આ હું એકાશી બાંસી ની સાલ માં આવ્યો ને હું ગાડી માં આવ્યો ને તારે મેં કીધું સારું પગ માં જોડું નોતું કોઈ નહી અને બધા જાણતા છો તમે કે આ વાત કરું છું ને તમને ખબર છે એવું નથી તેદી કેવી પરિસ્થિતિ આ પંચાળ હતી એ અતારે ફોર વીલો લઈ લઈને ફરે છે તોય બાપુ પાસા જ નથી હજી ઢોડી લઉં હજી ઢોડી લઉં લ્યો ઢોડી લ્યો સંતોષ જેવી ચીજ નથી આપણા ગોની નોટ નોતી ભાળી પણ બાપુ એમના કાળજા કેવા હતા એક રોટલા નો લોટ હોય અને માગણ આવે અને રોટલો બાપુ એને દઈ દે કાલ આપણે એક ભૂખ્યા રીતે હું ફેર પડે આને બિચારાને કોણ રોટલો દે એક રોટલા માં જો બાપુ આવડા મોટા કાળજા હોય અને અત્યારે હજાર હજાર મણ થાય તો કે અમારે કઈ જીવ જ બરો નો જીવ હોય જીવ ભિખારી થઈ ગયા ભલા મને નકે ટાણું મળ્યું છે મારા રામ એક હળવા ફૂલ થઈ આવે જીવન ભજન ગાય ને ત્યાં બધું સત્સંગ કરે ભજન કરે અને પછી બધા એમ કે ભાઈ કોઈને કઈ કઈ પ્રશ્ન મૂવતો હોય તો મને કેજો રામાયણ ગીતા ભાગવત કોઈ પણ પ્રશ્ન કોઈને કઈ તકલીફ હોય તો મને કેજો હવે આ વાત ઉડતી ઉડતી ભીમ સાહેબના કાને પડી કે બાબુ એક દાસી જીવન કરીને એક છે ભગત પણ બાબુ ઓહો હો હો કેટલો જ્ઞાની પુરુષ કે કોઈ પણ તમને પ્રશ્ન મૂઝવું એના જવાબ આપે ભીમ સાહેબ કહે છે કે એમ તો કે હા તો કે આની પાસે ક્યાંય ભોગ્રામો હોય તો કેજો મારે સાંભળવા આવું છે અને ઈજ ગામમાં બાપુ દાસી જીવનનો પ્રોગ્રામ અને કોકે ભીમ સાહેબને કીધું કે ઓલા દાસી જીવન આવ્યા છે તમારે સાંભળવા આવું છે કે હા હા કે મારે સાંભળવું છે ને અને દાસી જીવનના પોગ્રામ બાપુ આમ બેહી ગયા જોડામાં અને જોડામાં જ બેહાય કોઈ નો કે નોકે જાય હા બહુ બહુ ગાડલા ઉપર સડવા બહુ નો ભી મારવી પછી કોઈક મોટા માણા આવે ને થકાવી થકાવીને જોડામ કાઢે એના કરતા પાદરા જોડામાં બેઠા હોય કોઈ નો કે

એ કે આપની ઓળખાણ મારે જોવે છે દાસી જીવન કે મને તમે નથી ઓળખતા આવડું છોકરું મને ન ઓળખતું હોય બને તમે નથી ઓળખતા કે છોકરું ઓળખતું હોય છે પણ હું નથી ઓળખતો મને એટલું એક ઓળખાણ કરાવો આપ કોણ છો એ કે દાસી જીવન એ મારું નામ કે તો આ પુતલાનું નામ છે હું તમારું નામ પૂછું અને ભાઈ દાસી જીવન હલવાણા પછી વિચાર કરે છે કે આ સાતી ના ગાલ ના કપાલ ના માથુ દાસી જીવન ક્યાં અને ભાઈ ઊભા થઈ અને ભીમ સાહેબના ના પગમાં પીડા બાપુ મને આ ખબર નથી કે તમે હું ઠેકડા મારા સાનો મનો હળવો રે ને પછી બાપુ એ અઢારમાં ગુરુ એ ભીમ મળ્યા ને પછી ભ્રમણા ભાંગી તમને મને ચા ભાંગે એવું જ હતું સંતો ની બાપુ ચોટ હોય સંત ના એક શબ્દ હોય મારો હું હમણાં મેં વાત કરી એમ આપણે આપણું હારા માણામાં નામ જ નથી મારું આ તમને કહી દઉં તમે બધા ભલે અમને બોલાવતા હોય પણ સંતો ની

અને આ કાંઠે બારવટિયો હોય ને હામા કાંઠે સંત બનાયે ને આ સંતો ની તાકાત છે આ સાધુ ની તાકાત છે કારણ કે આ આ છે ને પૂથી નો કે આ વિજ્ઞાન નો વિષય જ નથી અત્યારે અમને બધા હાંભળે છે એટલે આ બહાર હો અહીંયા ગામમાં તો બધી આબરૂ જેટલી છે આવો તોય ખબર પડે પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે સમય મળે ને પછી પાછું વળી જવાય પાછું વળ્યા પછી એ મારે પકડાય નહીં એટલે મેં હમણાં કીધું ને કે આવા આયોજન કરતા છે ને એને લોહી તો પીતા જ એમ જાડે જો સતી તોરલ મળ્યા નહોતા ને ત્યારે બાપુ આમ બજારમાં નીકળે ને બારી બારણા ભટો ભટ બંધ થઈ જાય અને ઈનો ઈ જાડે જો સતી તોરલ મળ્યા અને પછી તોરલના ના લુગડા માથે લઈને જેથી નદીએ એ જાતો હતો ને ધોવા તેથી જે દુનિયા એની માથે વિતાડી છે ને એ તો જાડેજાનો હાથમો જાણે તમે બાપુ આ દુનિયામાં માર્ગે સડો ને પછી તો દુનિયા તમારું લોહી પી જાય છે ફરમ હોય પણ આવડ હોય અલપેલી અને કોઈ ન પૂછે કાગડા દુનિયામાં બાપુ તમે કઈક આ અમે ગાઈને અમે પછી હેઠા ઉતરે અમારું લોહી પીવે આ તમે આવડવા તો બોલ્યા અહીંયા જો આમ બોલ્યા હોત ને તો હારું અહીંયા આમ બોલ્યા હતા આમ બોલ્યા પણ અહીંયા આવીને બે આ બોલો કરા કાન ની બુટીઓ લાલ થઈ જાય છે કે નહીં આ તમે એમ માનો છો કે આ હેલું છે આ નાક કાન ઘરે મૂકીને આવે ને એ ભજન કરી કરીએ તમારું કામ જ નથી અમે તો આ તો ખરનો ડાયરો છે બાકી હું તો બહાર ગયો હોય તો કહી દઉં કે આ તમારું કારણ કે અમે અહીંયાથી એમ કે રામાપીરની પીર ની જે અમારા હામ ઉઘરાણી આવે એમ બેઠા હોય એટલે આ જે તો બોલો ભગવાનની જે છે અમારી નથી હવે એ ન કરી શકો બીજું શું કરી શકો